સંખ્યામાં બેનું ઘોળ કરે છે. મને પગે ન લાગો, મને આશીર્વાદ આપો, મારે આશીર્વાદની જરૂર છે. હજી મારે આગળ જવું છે અને કૂતરા જાજા ડાવ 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 કરે છે યાર. એટલે મને આશીર્વાદ આપો. પગે તો ભગવતીને લાગવાનું હોય, ભેળિયા વાળીને લાગવાનું હોય, માને લાગવાનું હોય, આપણા મા બાપને લાગવાનું હોય. તમે આવો તો આશીર્વાદ દેતા જાઓ, એટલે મને હજી આગળ જવું છે તમારા આશીર્વાદથી, કારણ કે આશીર્વાદ વગર દુનિયામાં આગળ જવાય નહીં. એટલે તમારા બધાના આશીર્વાદ છે ત્યારે હું અહીં સુધી પહોંચ્યો છું, તમારો પ્રેમ છે ત્યારે અહીં સુધી પહોંચ્યો છું. એવો ને એવો પ્રેમ મને મળતો રહે એવા આશીર્વાદ તમે આપજો અહીંથી. ત્યારે મોમાઈ મોગલ માત જોરાળી જગતમ આમું જોય રે, મારી જગતમ આમું જો. મોમાઈ મોગલ માત જોરાળી જગતમ આમું જોય રે, મારી જગતમ આમું જોય. આહા, આ ઠાકોર દર્શન માડી દાસને દેજે, જય જય ભાગ વિધાતા. દર્શન માડી દાસને દેજે, જય જય ભાગ વિધાતા. આભમાં ઉગેલું ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદર્યું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે શિવાજીને. આ બધા વડીલો છે. હજી હું કહું છું, મને આશીર્વાદની જરૂર છે. આશીર્વાદ વગર મારાથી પલ્લો કપાય એવું છે નહીં. કારણ કે મને એમ હતું રાજકારણ તો ખાલી આ દિલ્હીમાં અને ગાંધીનગરમાં જ હશે. આ આવ્યા પછી અનુભવ કર્યા પછી ખબર પડી કે આમાં મોટું રાજકારણ છે. એટલે આમાં તો આશીર્વાદ સિવાય આ પલ્લો કપાયું નથી. ભગવતી આશીર્વાદ આપી દે, તમારા બધાના પ્રેમના આશીર્વાદ મળી જાય તો પછી પલ્લો એક જલો તો કરે લાખો સલામ. એટલે આશીર્વાદ દેતા જાજો. પગે તો ભગવતીને લાગવાનું હોય ત્યારે. અને આ પરગણામાં સરસ્વતી તાલુકામાં જ્યાં જ્યાં મારો ડાયરો હોય છે ત્યાં બધે લગભગ તો મોસ્ટ ઓફ બંદોબસ્ત એમના તાલુકાની હોય જ છે. એકવાર બેનને જોરદાર તાળીઓથી બીજી વાર વધાવી લ્યો, સમય આપીને બેઠા છે યાર. અને પાછા એવા ડેન્જર છે, ચકલું ફરકવાય ન દે અને ચકલાને બાજ બનવાય ન દે, એટલે એકવાર વધાવી લ્યો તાળીઓથી એમને આયા. હા, અમારે કુંભાર સાહેબ જ્યાં જ્યાં પરગણામાં ડાયરો હોય ત્યાં પોતાનો કિંમતી સમય આપે છે. તો આયા 5 પોલીસ યુવાનોને મૂકીને નીકળી ન જાય. હું ઘણી વાર કહું છું, પોલીસને રૂડું લગાડવા માટે નહીં, આ દેશમાં એટલું યાદ રાખજો, પોલીસ ન હોય તો શું હાલત થાય નક્કી કરી લ્યો. દુનિયા જે બોલતી હોય, દુનિયા જે કહેતી હોય, પણ એક વાત યાદ રાખજો, તમે તમારા પરિવાર સાથે મોટા મેળામાં જાઓ, તમે તમારા પરિવાર સાથે મોટા ફંક્શનમાં જાઓ, પોલીસ એક એવી છે કે બંદોબસ્તમાં હોય એનો પરિવાર ક્યાં હોય એને ખબર નથી હોતી યાર. એ પરિવાર હારે તો કોક દી ભાગ્યે જ જોવા મળે, બાકી ક્યાંક ને ક્યાંક એવા કામ હોય. એટલે આપણે બધા એકવાર આ પોલીસ પરિવારને જેને આવડી મોટી વ્યવસ્થામાં તમને સહભાગી આપી છે એને જોરદાર તાળીઓથી એકવાર આયા બધા પોલીસ યુવાનોને વધાવી લેજો. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીન સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. આ ઓલી નાની દીકરી આવીને એટલે મને બેન પ્રસંગ યાદ આવ્યો. આવી નાની નાની દીકરીઓ રોહિશાળાના પાદરમાં, આમ તો આયુર્વેદના પાદરમાં નાની નાની દીકરીઓ રમતી હતી, નાની નાની દીકરીઓ રમતી હતી. બહુ સત્ય ઘટના તમને કહું, સાંભળજો. એમાં ભાવનગર મહારાજા, ત્યારે ભાવનગર મહારાજા કદાચ નહીં હોય, એ બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે અને એમાં 7-8 દીકરીઓ નાની નાની રમતી હતી. એટલે ખબર પડી કે આ તો ચારણની દીકરી છે, જગદંબા કહેવાય. એટલે એને ઘોડી ઊભી રાખી અને જય માતાજી કર્યા. એટલે એક દીકરી બોલી, બીજી દીકરી બોલી, ત્રીજી દીકરી, સામેથી અવાજ આવ્યો જય માતાજી, જય માતાજી, જય માતાજીનો અવાજ આવ્યો. પણ એક દીકરી ટગર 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 જોઈ રહેલી. એટલે એમ થયું કે મારે જય માતાજી કરવામાં ભૂલ તો નથી પડી ને. ઘોડાના પેગડામાંથી પગ લઈ નીચે ઉતરી અને લાકડી પડે એમ પગમાં પડી ગયા કે બાપા જય માતાજી. તેથી ઓલી નાની દીકરીએ માથે હાથ મૂકીને એટલું કીધું તું કે હવે મંડ ઘોડાને હાંકવા, તારા ઘોડાના ડાબલે 18 હે પાદર નો આપું તો ઓય મામડિયાની ખોડિયાર નો કહેવાવ, ઘોડાના ડાબલે પાદર આપી દઉં. આનું નામ આશીર્વાદ કહેવાય. અને આશીર્વાદ મળ્યા પછી ગમે એને જ્યાં મથું હોય ને મથી લે, આશીર્વાદ હોય તો. મેં કીધું એમ, no matter how hard you try in life, માથા પસાડીને જિંદગી પૂરી કરી નાખો તો નો ભેગું થાય. એ તો આશીર્વાદ હોય ભગવાનના, કૃપા જોવે, તમારા મારા વડવાના પુણ્ય હોય તો જીવનમાં આગળ વધાય. ત્યારે આપણે આનંદ કરવા મળ્યા છીએ. સંસ્કૃતિ સભરા ડાયરો છે આપણો. ત્યારે આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, તમે ઝીલજો બે વડગાલ. આ શરૂઆતમાં 4-5 વર્ષ જેવું થઈ ગયું. એક કાર્યક્રમ મારો આ પાટણની બાજુમાં ચારૂપ ગામમાં, અને મારા મહેન્દ્રસિંહ મારી ભેગા છે, મારા ભાઈબંધ. એ વખતે એને એટલા ડોલર મારી ઉપર ગોળ કરેલો. પૈસાની ડોલર તો હવે બધે દેખાય છે, પણ એ વખતે મહેન્દ્રસિંહ એટલા ડોલરનો ગોળ કરેલો, એ ડાયરો હજી મને યાદ છે શિવાજીના હાલડામાં. એટલે મારો ભાઈબંધ છે ડોલરિયો, અને એને એટલા ડોલર નાખેલા, એ ડાયરો હજી મને યાદ રહી ગયો એ કાર્યક્રમમાં. એ આ શિવાજીનું હાલડું, એના માટે આ કડી મને ગમે છે. મહેન્દ્રસિંહ, આજ માતા લેતી ચૂમ્યું રે, તમે ઝીલજો બે વડગાલ રે, શિવા ઝીલજો બે વડગાલ. આ કિરણભાઈ, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે, કાલે તારા મોઢડા માથે ધુવાધાર તોપ મંડાશે. આહા, જય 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 હડકાય. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ તાણ જે કે હર યાડ રે, શિવા તાણ જે કે હરિયા. લાલ કંકુ કેરો ચાંદલો રે, ભાલ તાણ જે કે હર યાડ રે, શિવા તાણ જે કે હરિયા. કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા, કાલે સિંદુરિયા થાપા સાતી માથે ઝીલવા બાપા. વગાડ.